મિત્રો, ગુણાકાર કરવાની સરળ અને ઝડપી રીત હું તમને શીખવાડીશ, જે દ્વારા તમે ઝડપથી ગુણાકાર કરી શકો છો અને બીજી રીતો કરતાં સરળતાથી ગુણાકાર કરી શકશો. તો એ તમને પિસ્તાળીસ ગુણ્યા પચીસ આપેલા છે, જેમાં ગુણાકાર કરવા માટે સૌ પ્રથમ તમારે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ લખવાના છે. ચાર ગુણ્યા બે આઠ લખવાના છે. ચાર ગુણ્યા પાંચ વીસ થશે અને બે ગુણ્યા પાંચ દસ થશે. આ બંનેનો સરવાળો ત્રીસ થાય છે, તે તમારે અહીં નીચે લખવાનો છે અને એ બંનેનો સરવાળો કરવાનો છે. તો તમને એક હજાર એકસો પચીસ જવાબ મળશે, જે સરળતાથી તમે ગુણાકાર કરી શકશો. બીજો એક દાખલો જોઈએ. પાંચ ગુણ્યા ચાર કરીશું વીસ મળશે. ત્રણ ગુણ્યા બે કરીશું તો છ મળશે. ચાર ગુણ્યા ત્રણ કરીશું તો બાર મળશે. પાંચ ગુણ્યા બે કરીશું તો દસ મળશે. એ બંનેનો સરવાળો બાવીસ થાય છે, તે આપણે અહીં મૂકવાનો છે અને સરવાળો કરીશું. બે ને બે ચાર, છ ને બે આઠ, જે પાંત્રીસ અને ચોવીસનો ગુણાકાર છે. તમે અન્ય રીત દ્વારા કરી શકો છો, કેલ્ક્યુલેટરમાં પણ કરી શકો છો. બીજો એક દાખલો છે પંચોતેર ગુણ્યા સાડત્રીસ. તો પાંચ ગુણ્યા સાત કરીશું તો સાત પંચા પાંત્રીસ આવશે. સાત ગુણ્યા ત્રણ કરીશું તો એકવીસ આવશે. ત્યારબાદ સાત ગુણ્યા સાત ઓગણપચાસ, પાંચ ગુણ્યા ત્રણ પંદર, એ બંનેનો સરવાળો ચોસઠ આવશે, જેને આપણે અહીં ચાર અંક આપેલા છે. અગાઉના દાખલામાં એ આપણે ત્રણ અંક હતા, તો આપણે એક અંક છોડીને મૂકતા હતા. એ જ પ્રમાણે અહીં પણ ચાર આંકડા છે, તો જે ચોસઠ છે બંનેનો સરવાળો એને આપણે એક અંક છોડીને મૂકીશું તો અહીં આવશે અને એનો સરવાળો તો પાંચની જગ્યાએ પાંચ જ, ચાર ને ત્રણ સાત, છ ને એક સાત અને બે. તો આ રીતે તમે સાચો ગુણાકાર છે કે નહીં તે તપાસી શકશો. બીજો એક દાખલો છે અડસઠ ગુણ્યા ઓગણત્રીસ. એમાં આઠ અને નવનો ગુણાકાર બોતેર આવશે. છ અને બેનો ગુણાકાર બાર આવશે.
છ અને નવનો ગુણાકાર ચોપન આવશે, આઠ અને બેનો ગુણાકાર સોળ આવશે અને બંનેનો સરવાળો કરશો તો તમને સિત્તેર મળશે. તો એ સિત્તેરને તમારે અગાઉની જેમ આ રીતે મૂકી દેવાના છે અને સરવાળો કરશો તો બેની જગ્યાએ બે, સાતને શૂન્યનો સરવાળો સાત થશે, સાત અને બેનો સરવાળો નવ થશે, એક આવશે, જે તમારો સાચો જવાબ છે. તો મિત્રો, આ રીતે તમે ગુણાકાર કરવાની સરળ અને ઝડપી રીત શીખ્યા અને આ રીતે તમે ઝડપથી અને સરળતાથી ગુણાકાર કરી શકશો. Okay, thank you.